નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આલમપુરા ગામે છપ્પનિયો દુકાળ જોનારા એકસો એકત્રીસ વર્ષના દાદીનું નિધન, DJ સાથે નીકળેલી અંતિમ યાત્રામાં લોકો જોડાયા. પાંચ પેઢીનું સુખ પામીને એકસો એકત્રીસ વર્ષે દાદી મૃત્યુ પામ્યા. જન્મ અને મરણ વ્યક્તિના હાથમાં નથી હોતા, પણ કર્મ અને સંસ્કારથી જ વ્યક્તિ ઓળખાય છે. ત્યારે મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના આલમપુરા ગામના એકસો એકત્રીસ વર્ષના તવરીબેન દાજીભાઈ ખાંટ પાંચ પેઢીનું સુખ પામીને મૃત્યુ પામતા પુત્રોએ ડીજેના તાલે અંતિમ યાત્રા કાઢી હતી, જેમાં આખા મલકના લોકો જોડાયા હતા. હાલના સમયમાં સાઠ વર્ષ થાય એટલે જાણે જિંદગી પૂરી થઈ ગઈ હોય એવી સ્થિતિમાં માણસો નજરે પડતા હોય છે. ત્યારે વીરપુર તાલુકાના આલમપુરા ગામમાં રહેતા તવરીબેન દાજીભાઈ ખાંટ અંગ્રેજોની ગુલામી, છપ્પનિયો કાળ, ભૂકંપ અને કોરોના કાળ સહિતનું નજરે જોઈ પાંચ પેઢીનું સુખ પામીને મૃત્યુ પામ્યા છે. તવરીબેનને ત્રણ દીકરા છે, જે દીકરાઓએ મૃતક માતાને સન્માનપૂર્વક વિદાય આપતા લોકોને માતૃત્વ પ્રેમના દર્શન થયા.